નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં સિઝનનો પહેલો વરસાદ પડતાની સાથે થરા નગરપાલિકાની પોલ ખુલી હોવાના દ્રશ્યો જોવા મળ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકામાં સિઝનનો પહેલો વરસાદની શરૂઆત થતાની સાથે થરા શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા, જેવા કે અમિધારા શોપિંગ, ચૂના ભંડારની બાજુમાં કચરાના મોટા ઢગ જોવા મળ્યા. ગટરો ઉભરાતી નજરે પડી. થરા શહેરના ચાર માર્ગો અને થરા બસ સ્ટેન્ડ, માર્કેટ યાર્ડ બન્યા તળાવ. મુસાફરોને અવરજવર માટે ભારે હાલાકી ભોગવવી પડી રહી છે અને થરા યુજીવીસીએલ તંત્રની ઘોર બેદરકારી સામે આવી. થરા નાના જામપુરા રોડ પર આવેલ શાક માર્કેટ પાસે મેઇન વીજ ડીપીની બાજુમાં મેઇન વાયર ખુલ્લી હાલતમાં અને મેઇન સ્વિચ લટકેલી હાલતમાં જોવા મળતા યુજીવીસીએલ તંત્રની લાપરવાહી દેખાઈ રહી હોવાનું લાગી રહ્યું છે. નગરપાલિકાના ઘોર બેદરકારીથી વેપારીઓને રાહદારીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે કાંકરેજ તાલુકાના મામલતદાર કચેરીમાં સંકલન સમિતિની મિટિંગમાં થરા નગરપાલિકાના મુદ્દાઓ ધ્યાનમાં રાખીને યોગ્ય રીતે તૈયારીઓ કરવામાં આવે તેવી ચર્ચા કરીને સૂચનાઓ આપવામાં આવી હતી ને હવે શું થરા નગરપાલિકાના સત્તાધીશો આંખ આડા કાન કરીને લોકોને પડતી હાલાકી દૂર કરશે ખરા કે પછી કોઈ દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યા છે? આવા વેધક સવાલો લોકમુખે ચર્ચાનો વિષય બનવા પામ્યા છે.